હા, મારું નામ ડાયાભાઈ રમાભાઈ પરમાર, ગામ આબલુણ. આબલુણ ગામની પંચાયતમાં દલસાબેન જાનતુજી ઠાકર ઠાકોર આ સરપંચમાં ચૂંટીને આવ્યા હતા. આજ દાડા સુધી આ એમને પંચાયત ઓફિસ કે કાંઈ પણ જોયું નથી. એમના પતિ એટલે એમના ઘરવાળા આ વહીવટ કરે છે અને એમની જોડે એમના સાગરીતો હોય છે, એમને આ વહીવટ કરે છે. હવે અમારે ચારે કોર ગંદકી સામ્રાજ્ય છે. કોઈ કામ આજ દાડા સુધી કોઈ થયું નથી અને આ કહેવા જ તો પંચાયત ઓફિસે કોઈ આજ દાડા સુધી કોઈ મિટિંગ પણ ભરાણી નથી, ગામ સભા પણ કોઈ થઈ નથી અને નોખા નોખા કામો બતાવી અને આજ દાડા સુધીની અમારી ઢગલો અઢળક ગ્રાન્ટ આવી છે. અમને હારસો જવાબ તલાટી કે કોઈ પણ આપતું નથી, છતાં અમે જવાબ માગવા જ છે, એ તમારે શું જોવાનું છે? અને આ બધી ગ્રાન્ટ અમારે પંચાયતમાં ચાય નથી અને ક્યાં વાપરી નાખી એનું તાત્કાલિક ધોરણે કામ થવું જોઈએ. અને મેં આઈટીઓ કરી મામલતદારે મામલતદાર શ્રી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને આ મેં રજૂઆત પણ કરી છે. બે દિવસ જ થયા છે, બે દિવસથી રજૂઆત કરી લેખિત અરજીઓ પણ આપી છે. આરટીઓ કરાવી અને બિલો સાથે વાઉચરો સાથે તમામ વિગતવાર આપ્યો છે. અને તાત્કાલિક અને યુદ્ધના ધોરણે આપ સરકાર શ્રી આની ઇન્કવાયરી કરીને તપાસ કરવા વિનંતી છે. આ પાછી અમે આઈટીઆઈ કરી તાત્કાલિક હરગોવનભાઈ મફાભાઈ પરમાર, ડાયાભાઈ રમાભાઈ પરમારે આઈટીઆઈ કરી અને મામલતદાર શ્રી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે બંને જણાએ આઈટીઆઈની વિગતવાર અરજી, કામ ક્યાં થયા છે ને ક્યાં નહીં થયા, બિલો વાઉચરો સાથે વિગતવાર આ મોકેલ છે, તો આની તાત્કાલિક યોજના ધોરણે તપાસ કરી અને સાહેબ અમારા ગામનો વિકાસ માટે પગલાં ભરવા મહેરબાની કરશો, આવી નર્મ વિનંતી છે નાગરિક તરીકે ઓબલુણના.